jamnagar મહાનગરપાલિકાએ જર્જરિત મકાનની સામે ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરી છે. ત્યારે શહેર મનપા દ્વારા અંધાશ્રમ પાસે આવેલા 1404 આવાસો જર્જરિત હોવાના કારણે હટાવવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. 24 બ્લોક અત્યંત જર્જરિત હોવાના કારણે આવાસવાસીઓને મકાન ઉતારી પાડવાની નોટિસ આપવામાં આવી અને બાદમાં પોલીસના કાફલાને સાથે રાખીને કામગીરી શરૂ કરાઈ. આગળ ચોમાસું બેસવાને લઈને મનપાએ જર્જરિત મકાનો તોડી પાડવાની કામગીરીનો આરંભ કર્યો છે.
આજરોજ jamnagar મહાનગરપાલિકાના માનનીય કમિશનર શ્રી ટી મોદી સાહેબના આદેશ અનુસાર અને આસિસ્ટન્ટ કમિશનર શ્રી મહેશભાઈ જાની સાહેબના માર્ગદર્શન હેઠળ jamnagar ઇસ્લામ શાખા, ફાયર શાખા અને એસએસ શાખાની સંયુક્ત ટીમ દ્વારા જ્યાં 1404 આવાસ જે છે જે ગત વર્ષે જીપીએમ કલમ 210 હેઠળ જર્જરિત જાહેર કરવામાં આવેલ છે, તે પૈકીના 71 અને 72 નંબરના બે બ્લોક જે છે એ ટૂંક સમયમાં જ ખાલી થશે, એટલે જેવો સરસામાન ખાલી થશે કે તરત ડિમોલિશનની કાર્યવાહી છે એ શરૂ થનાર છે અને આ ઝુંબેશ છે એ ક્રમશઃ ચાલુ રાખવાની છે.
આજે આ લોકો બ્લોક પાડવા, બે બ્લોક પાડવા આવ્યા છે. બે બ્લોકનું અમને કહીને ગયા છે. હવે એમાં એ લોકોને અમને દબાણ છે, તોય અમને કીધું કે અમારું પાણી બંધ કરી નાખ્યું. એટલે કેમ કે પબ્લિક પાણી 2500 જણા રહીએ છે તો 2000 2500 જણા જાય ક્યાં? તો પાણી બંધ કર્યું એટલે પબ્લિક બીકમાં ને બીકમાં બે બ્લોક ખાલી કરી લીધી. અમે બે બ્લોક એ લોકો પાડવા આવ્યા.